આજે સોયાબીન એટલે વળીઓનું શાક બનાવવાનું છે. તો વળીઓ પલાળી દીધી, હવે કટિંગ કરી લઈએ. તો મને મદદ કરા બોલ્યો, ફટાફટ બનાવી દઈએ. તો ભૂખ લાગી હોય ને તો ખાઈ લઈએ હો. લાવો.
લઈ લેજો.
બધું તૈયાર કરી દીધું. લસણ ખોડી દઈએ, ચૂલો હળગાવી દીધો. હવે તપેલું મેળ દઈએ. તપેલું ગરમ થાય એ પહેલાં આપણે મસાલો તૈયાર કરી દઈએ. આપણે આજે અલગ રીતે સબ્જી બનાવવાની છે. હળદર લઈ લીધું, મીઠું લઈ લીધું. તીખું બનાવવાનું હોય થોડું તો 1.5 ચમચી લઈ લઈએ મરચું. અને હલાવીને ગ્રેવી બનાવી દે હું, બરાબર. તો તપેલું ગરમ થઈ ગયું. હવે 2 ડેકલી તેલ વેડી દઈએ. વધારે નહીં વેડવાનું, 2 ડેકલી જ. તો લસણ નાખી દઈએ પહેલાં. મરચાં અને ટોમેટા નાખી દઈએ. ખાવાનું ને ખાવાનું રોવાનું નહીં. ટમેટા તૈયાર થાય એટલે વડીઓ નાખી દઈએ અને ઘણી વાર ઢોકી દઈએ. એ શાક કોને ખાવાનું હોય? વડીઓનું તાર ખાવાનું? સાનું તાર ખાવાનું? હા, મરચાંની ગ્રેવી નાખી દઈએ, હલાવી દઈએ ને તો બળી જાય બધું. અડધું પાલું પાણી વેડી દઈએ. વડીઓ નાખી દઈએ, હલાવી દે, મિક્સ કરી દેવાનું.
ઢોકી દઈએ. તો ચૂલો બીડી પીવા જો. હા, પીવા જો. ચૂલો બીડી પીવા. જોઈ લઈએ. શાક ચડી ગયું, હવે ઉતારી લઈએ. હવે રોટલી બને એટલે ખાઈ લઈએ. લોટ તૈયાર થઈ ગયો. રોટલી. શું બન્યું શાક? બન્યું મસ્ત બન્યું. અમુક કરો, અમુક કરો, અમુક કરો. મસ્ત બન્યું. મની બેન રોટલો ખાવા આવી ગયો. જાય. મને.